વેસુના કાપડના વેપારીને નાનપુરામાં બોલાવી બળાત્કારના કેસમાં ફસાવાની ધમકી આપી હની ટ્રેપ કરી 50 લાખ રૂપિયા પડાવ્યા બાદ પણ વધુ 20 લાખની માંગણી કરતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે હની ટ્રેપ કરનાર બે આરોપીઓને અઠવા પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે યુવતી સહિત ચાર વોન્ટેડ છે. અઠવા લાયન્સ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ વીઆઈપી રોડ પર રહેતા વેપારીને શિવરાજે નવેમ્બરમાં વોટ્સએપ પર એક યુવતીનો ફોટો મોકલી નાનપુરા સંતોક અપાર્ટમેન્ટમાં બોલાવ્યો હતો. વેપારી ફ્લેટમાં ગયો તો 5 મિનિટમાં ત્રણેક માણસોએ આવી પોલીસ તરીકે ઓળખ આપી સેક્સ રેકેટ તમે ચાલો છો કઈ કેસ કરવાની ધમકી આપી હતી. બદનામીથી બચવા વેપારીએ ટોળકીને 10 લાખ રૂપિયા આપ્યા હતા અને ટ્રેપના 6 મહિના બાદ વેપારીને ઘરેથી કારમાં બેસાડી દેવાયો હતો. બાદમાં મકવાણાએ યુવતી તેના પિતા કેસ કરવા આવ્યા છે તેવું કહેતા વેપારીએ ઘરેથી ધંધાના 40 લાખ પણ આપ્યા હતા. 2 દિવસમાં મકવાણાએ ફરી કોલ કરી કહ્યું કે આ લોકો એફઆઈઆરની જીદ કરે છે, કંઈ વધુ 20 લાખ માંગ્યા હતા. જેને લઈને વેપારીએ કંટાળીને મિત્રને વાત કરી હતી. મિત્રએ અઠવા પોલીસ સ્ટેશન તપાસ કરાવતા ટોળકીનો ભાંડો ફૂટી જવા પામ્યો હતો. આ મામલે વેપારીએ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા અઠવા પોલીસે સૂત્રધાર શિવરાજ લાલુ, નકલી પોલીસ મકવાણા, 20થી 21 વર્ષની મહિલા સહિત છ સામે ગુનો દાખલ કર્યો છે. હાલ અઠવા પોલીસે પુણા ગામના નિકુલ પુરુષોત્તમ સોલંકી અને ઉત્તરાયણના પિયુષ ઉમેશ વોરાની ધરપકડ કરી છે. તે વેપારીને હની ટ્રેપમાં ફસાવવાનો પ્લાન શિવરાજ અને નિકુલે બનાવ્યો હતો. સૂત્રધાર શિવરાજ, યુવતી સહિત ચાર ભાગતા ફરી રહ્યા છે.
અઠવા પોલીસ સ્ટેશનમાં તારીખ 31/5ના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આઈપીસીની કલમ 388, 389, 120B તથા વિવિધ કલમો હેઠળ જે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે ફરિયાદી છે એમને સાથે અમુક લોકો જે છે એક પ્લાન બનાવીને હની ટ્રેપ જેવો બનાવ જે છે અંજામ આપેલ. ફરિયાદી જ્યારે પોલીસ પાસે પોતાની જે છે ફરિયાદ જણાવેલ ત્યારે પોલીસે જે છે એમાં ટ્રેપ ગોઠવીને જે આરોપી હતા એમાંથી એ આરોપી પૈકી બે આરોપીઓને પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. અને આ જે ટોટલ ફરિયાદી સાથે જે હની ટ્રેપનો બનાવ બન્યો એમાં જે ફરિયાદી પાસેથી જે 50 લાખ રૂપિયા પડાવ્યા હતા અલગ અલગ ટાઈમમાં, સૌથી પહેલાં જ્યારે 6 મહિના પહેલાં બનાવ બન્યો ત્યારે 10 લાખ રૂપિયા અને અત્યારે જ્યારે આ 30 તારીખના રોજ 40 લાખ રૂપિયા, એ મળીને કુલ જે 50 લાખ રૂપિયા. અને પછી જ્યારે 31 તારીખના રોજ સવારે ફરીથી આરોપીઓ તરફથી એમને કોન્ટેક્ટ કરવામાં આવ્યા ત્યારે 20 લાખ રૂપિયા જે એમને વધારે આપવાના કહેતા હતા ત્યારે પોલીસને સંપર્ક કરતા પોલીસે ત્વરિત આમાં કાર્યવાહી કરીને 10 લાખ રૂપિયા રિકવરી કરેલ છે અને બે આરોપીઓને પકડી પાડેલ છે. જે એમાં મુખ્ય આરોપી છે શિવરાજ, એ અત્યારે વોન્ટેડ છે અને બીજા પણ જે છે અન્ય આરોપી છે એ પણ અત્યારે પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે, એનો પકડવાના પ્રયાસ પોલીસ દ્વારા ચાલુ છે. બે આરોપીઓ જે પકડવામાં આવેલ છે એ બે આરોપીઓની પોલીસ દ્વારા અત્યારે રિમાન્ડ ઉપર છે અને એ લોકોની પૂછપરછ પણ અત્યારે પોલીસ દ્વારા ચાલુ છે.
સર, પૂરી હની ટ્રેપની જાળ કઈ રીતે પાથરવામાં આવી?
આ જે બનાવ બનેલ હતો એમાં 6 મહિના પહેલાં જે છે, જે એમાં ફરિયાદી છે એમને આરોપીઓ તરફથી કોન્ટેક્ટ કરવામાં આવેલ. એમને એક મહિલાના જે છે ઇન્ટ્રોડક્શન આપીને એક જગ્યા ઉપર બોલાવવામાં આવેલ હતો, જે અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. ત્યાં જ્યારે એ ફ્લેટમાં જે ફરિયાદી ત્યાં અંદર એન્ટ્રી કરેલ, એના પછી એન્ટ્રી પછી ત્રણ લોકો આવેલ. એ ત્રણ લોકોમાંથી એ લોકો પોતાની પોલીસ તરીકેની ઓળખ આપેલ અને એમને ડરાવીને ધમકાવીને એમને પાસેથી ત્યારે 10 લાખ રૂપિયા પડાવ્યા હતા. એના પછી <clears throat> જે 2 દિવસ પહેલાં એમને ફરીથી કોન્ટેક્ટ કરવામાં આવેલ કે જે 6 મહિના પહેલાં બનાવ બનેલ હતો એમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે, અને એ રીતે એમને ડરાવીને ધમકાવીને જે ફરીથી વધારાના 40 લાખ રૂપિયા પડાવેલ હતા. એ રીતનો આખો બનાવ હતો. એના બનાવના અનુસંધાને વારંવાર એમને જે છે ડરાવીને ધમકાવીને પૈસા પડાવવાની જે એ લોકોની આખો જે કારસ્તાન ચાલતો હતો, એ કારસ્તાન ઉપર જે છે પોલીસ દ્વારા જ્યારે પોલીસને ફરિયાદી જાણ કરી ત્યારે પોલીસે તાત્કાલિક એમાં કાર્યવાહી કરીને જે છે એમાં ગુનો દાખલ કરેલ છે. બે આરોપીઓને અત્યારે પકડી પાડવામાં આવે છે.
સર, કંઈક વીડિયો ક્લિપ્સ બનાવવામાં આવી હતી કે જેના આધારે વેપારીને બ્લેકમેલ કરવામાં આવતો?
જ્યારે આ બનાવ બનેલ હતો ત્યારે એમને જે પોલીસ તરીકેની ઓળખાણ આપેલ ત્યારે એમને કીધું કે અહીંયા રેકેટ ચાલે છે, એટલે આ રેકેટના અનુસંધાને જે છે એમને ડરાવીને ધમકાવીને આ વસ્તુ કરવામાં આવતી હતી.
મહિલાનું ઇન્વોલ્વમેન્ટ છે તો પછી આગામી દિવસોમાં અન્ય ગુના ઉકેલવાની શક્યતા ખરી?
જે મહિલાનું ઇન્વોલ્વમેન્ટની વાત છે, એ મહિલાની અત્યારે જે છે ઓળખાણ થઈ નથી, કારણ કે જે મુખ્ય આરોપી છે એમની અત્યારે તપાસ ચાલુ છે. જ્યારે એ આરોપી પકડવામાં આવશે ત્યારે બીજા લોકોની પણ જે છે એમાં જે જે સંડોવણી છે એ બધાની પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
વધુમાં વેસુના કાપડ વેપારીને હનીટ્રેપમાં ફસાવી 50 લાખ રૂપિયા પડાવનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર શિવરાજ અને નિકોલની ટોળકી વિરુદ્ધ 2020માં પણ પુણા પોલીસ મથકમાં પણ હની ટ્રેપની ફરિયાદ નોંધાતા ધરપકડ કરાઈ હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.